ગરૂડ પુરાણ શ્રીકૃષ્ણકથા અનુસાર માંસાહાર પાપ કે પુણ્ય ભોજનમાં શું ખવાય અને શું ન ખવાય એ દરેક વ્યક્તિનો પોતાનો અંગત ફેંસલો હોય છે પરંતુ હિન્દુ ધર્મ અમુક લોકો માંસાહારને નિષેધ માને છે તેમજ અમુક લોકો માંસાહારને માન્યતા આપતા હોય તેવું પણ જોવા મળે છે પરંતુ કોઈ કોઈપણ વાતને આંખો બંધ કરી માની લેવી તે બુદ્ધિમાન વ્યક્તિનું લક્ષણ નથી તો ચાલો જાણીએ હિન્દુ ધર્મમાં માંસાહાર તેમજ શાકાહાર ભોજનમાં કયું ભોજન ઉત્તમ માનવામાં આવ્યું છે હિન્દુ ધર્મમાં માંસ ખાવાની મનાય છે કે નહીં તે બાબતમાં ઘણા બધા લોકોના મનમાં ભ્રમ છે અને તેનું કારણ ઘણા બધા લોકોમાં વેદોમાં નિસ્હાય જોવામાં આવતી શંકા છે તેથી તે સમજે છે કે પશુ બલિ અને માંસાહારનું પ્રમાણ ગ્રંથોમાં જોવા મળે છે પરંતુ મિત્રો આ અર્ધ સત્યથી વધારે કાંઈ જ નથી વેદ અને પુરાણો હિન્દુ ધર્મના મુખ્ય ગ્રંથો છે વેદોનો સાર ઉપનિષદ અને ઉપનિષદનો સાર ભાગવત ગીતા છે વેદોમાં પશુ હત્યાને પાપ ગણવામાં આવ્યું છે અને માંસ ખાવાના સંબંધમાં સ્પષ્ટ મનાય કરવામાં આવી છે યજુર્વેદમાં કહેવાયું છે મનુષ્ય એ પરમાત્માની બધી રચનાને પોતાના આત્માને તુલ્ય માનવી જોઈએ જેવી રીતે પોતાનું હિત જોવે છે તે તેવી જ રીતે તેને બીજા પશુ પ્રાણીઓનું પણ હિત જોવું જોઈએ બીજી બાજુ અથર્વવેદમાં પણ કહેવાયું છે કે હે મનુષ્ય એ ચોખા ઘવ દાળ વગેરે પદાર્થને આહારના રૂપે ગ્રહણ કરે એ જ ઉત્તમ ભોજન છે તમે ક્યારેય પણ નર અથવા માદા સાથે હિંસા ના કરો તો બીજી બાજુ ઋગ્વેદમાં કહેવાયું છે કે ગાય જગતની માતા છે તેની રક્ષામાં જ સમાજની પ્રગતિ અને ઉન્નતિ છે મનુષ્યે તેમની સમાન બધાની રક્ષા કરવી જોઈએ ગીતામાં માંસ ખાવા અને નહીં ખાવાના ઉલ્લેખમાં અન્નને ત્રણ શ્રેણીમાં વિભાજીત કરવામાં આવ્યું છે જે છે સત્વગુણ રાજો ગુણ અને તમો ગુણ ગીતા અનુસારે અન્નથી જ વિચાર અને મન બને છે જે મનુષ્ય સાત્વિક ભોજન ગ્રહણ કરે છે તેના વિચારો પણ સાત્વિક હોય છે માંસ અને મદિરા જેવી વસ્તુને તામસિક ભોજન ગણવામાં આવે છે આવું ભોજન કરવાવાળા વ્યક્તિઓ હંમેશા કુકર્મ આળસુ રોગી અને દુઃખી હોય છે ગીતા ના અનુસરે સાત્વિક આહાર આયુષ્ય વધારવા વાળો મનને શુદ્ધ કરવાવાળો બુદ્ધિ અને સ્વાસ્થ્યને તૃપ્તિ પ્રદાન કરવાવાળો હોય છે જ્યારે આ જ શાકાહારી ખોરાક વધારે પડતો ખાટો અને મસાલાવાળો બનાવવામાં આવે છે ત્યારે તે રાજસી આહાર બની જાય છે ને રાજસી આહાર દુઃખશોક અને રોગ ઉત્પન્ન કરે છે આવી જ રીતે પુરાણમાં ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલી એક કથાનું વર્ણન જોવા મળે છે ગરુડપુરાણ કથા અનુસારે બાળપણમાં શ્રીકૃષ્ણ યમુના નદી કિનારે એક વૃક્ષની નીચે બેસી વાંસળી વગાડતા હતા ત્યારે જ એક હરણ ત્યાં આવે છે અને તેમની પાસ સંતાઈ જાય છે તેમજ તે ખૂબ જ ગભરાયેલું જણાય છે ત્યારે શ્રી કૃષ્ણએ તેના માથા પર હાથ ફેરવતા હરણને પૂછ્યું શું વાત છે તું આટલું બધું કેમ ડરેલું છે ત્યારે જ એક શિકારી ત્યાં આવી ચડે છે અને કહે છે કે આ મારો શિકાર છે કૃપા કરી તે મને આપી દો ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ શિકારીને કહ્યું દરેક પ્રાણીના જીવન પર સૌથી પહેલા અધિકાર તેમનો હોય છે આ સાંભળી શિકારીને ક્રોધ આવી જાય છે તેને ગુસ્સા સાથે કહ્યું અમારો શિકાર છે તેને હું મારી અને પકાવીને ખાઈશ તમે મને જ્ઞાન નહીં આપો તેના વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કહે છે કોઈ પણ જીવને મારીને ખાવો તે પાપ છે અને શું તું પાપનો ભાગીદાર બનવા માંગે છે માંસાહાર પૂર્ણ છે કે પાપ શું તું નથી જાણતો ત્યારે શિકારી કહે છે હું તમારી જેવો જ્ઞાની નથી હું શું જાણું માંસાહાર પૂર્ણ છે કે પછી પાપ હું તો બસ એટલું જાણું છું કે જો હું શિકાર નહીં કરું તો મને ખાવાનું નહીં મળે હું આ હરણને જીવબંધમનમાંથી મુક્ત કરીને પુણ્ય તો કમાવ છું તો પછી તમે શા માટે મને આ પુણ્ય કમાવાની ના કહો છો જ્યાં સુધી મેં સાંભળ્યું છે કે જીવ હત્યા તો શાસ્ત્રોમાં પણ ઉચિત ગણવામાં આવી છે જેવી રીતે રાજા પણ શિકાર કરે છે તો શું આ પાપનો ટોપલો ફક્ત મારી જેવા નિર્ધન લોકો માટે જ છે આવા તમામ તર્ક વિતર્ક સાથે શિકારી એ ફરી શ્રીકૃષ્ણને પૂછ્યું કે હવે તમે જ કહો કે માંસાહાર પુણે છે કે પાપ શિકારીના મુખેથી આવી વાતો સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ સમજી ગયા કે તેની બુદ્ધિ માંસ ખાવાના કારણે તામસી અને ભ્રષ્ટ થઈ ગઈ છે અને તેને વિચારવાની અને સમજવાની શક્તિ પણ ખોઈ દીધી છે પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હું તને એક કથા સંભળાવું છું જેને સાંભળ્યા પછી તું જ બતાવજે કે માંસાહાર પુણે છે કે પાપ માંસાહાર ગરુડ પુરાણ કથા भगवान श्री कृष्णે પોતાની કથાની શરૂઆત કરી કે સંભાર એકવાર મગદ રાજમાંમાં દુષ્કાળના સમય અનાજનું ઉત્પાદન ઓછું થયું હતું રાજાને ચિંતા થવા લાગી હતી કે જો આ સમસ્યાનું નિવારણ જલ્દી નહીં કરું તો રાજ્યમાં સંગ્રહિત અનાજ પર પૂરૂ થઈ જશે અને રાજ્યમાં સંકટ વધારે ભીષણ બનશે આ સમસ્યામાંથી બહાર આવવા માટે રાજા એ તરત જ રાજસભા બોલાવી અને બધા મંત્રીઓને પૂછ્યું કે રાજ્યની આ ખાદ્ય સમસ્યાને ઉકેલવા માટે સૌથી સસ્તી વસ્તુ કઈ છે આ સાંભળી બધા જ મંત્રી વિચારવા લાગ્યા કે ઘવ ચોખા અને બીજા ફળ ફલાદી ઉગાડવા માટે તો વધારે સમય અને પરિશ્રમ કરવો પડે એટલે એવા માતો કોઈ પણ વસ્તુ સસ્તી નહીં મળે ત્યારે શિકારનો શોખ રાખવાવાળા એક મંત્રી એ ઊભા થઈ અને મહારાજને કહ્યું કે મહારાજ મારા વિચાર માતો સૌથી સસ્તો ખોરાક માંસ છે તેના માટે ધન પણ ખર્ચ નહીં કરવો પડે અને પૌષ્ટિક આહાર પણ મળી રહેશે આ સાંભળી બધા જ મંત્રીઓ એ આ વાતનું સમર્થન આપી દીધું પરંતુ મગધના પ્રધાનમંત્રી હજુ ચૂપ બેઠા હતા આ જોઈ રાજા એ પ્રધાનમંત્રીને પૂછ્યું કે તમે ચૂપ કેમ છો તમે તમારા વિચારો કેમ રજૂ નથી કરતા તમારો મંતવ્ય શું છે તે જણાવો ત્યાર પ્રધાનમંત્રીએ કહ્યું કે હું નથી માનતો કે માંસ સૌથી સસ્તો ખોરાક છે અને મહારાજ હું મારા આ વિચારો કાલે સવારે રજૂ કરવા માંગુ છું રાજા એ કહ્યું ઠીક છે પ્રધાનમંત્રી એ જ રાત્રે માંસાહારનો પ્રસ્તાવ રાખવાવાળા મંત્રીને ઘરે જાય છે જે મંત્રી એ આ પ્રસ્તાવ રાખ્યો હતો તે મંત્રી આટલી મોડી રાત્રે પ્રધાનમંત્રીને આવતા જોઈ ગભરાઈ જાય છે છે મંત્રીને લાગે કે તેનું કોઈ દુષ્ટ કાર્ય પકડાઈ ગયું હશે પરંતુ પ્રધાનમંત્રી એ આવીને કહ્યું કે સંધ્યા સમયે મહારાજ બીમાર પડી ગયા અને તેમની હાલત ખૂબ જ ખરાબ છે માટે રાજ કહ્યું છે કે કોઈ શક્તિ શાળી દેહનું બે તોલા માંસ મળી જાય તો રાજાને બચાવી શકાય છે અને તમે મહારાજની ખૂબ જ નજીક છો અને શક્તિશાળી છો એટલા માટે તમે જે કઈ મૂલ્ય લેવા માંગો તે તમે લઈ શકો છો અને જો તમે કહો તો હું તમને આ કામ માટે એક લાખ સુવર્ણ મુદ્રા પણ આપી શકું છું તેના સિવાય એક મોટો મહેલ પણ તમારા નામે કરી આપવામાં આવશે બસ તમે ફક્ત બે તોલા માંસ આપો અને હા કહી દો એટલે કટારથી હું તમારા હૃદયની ચીરીને ફક્ત બે તોલા માંસ કાઢી લવ આ સાંભળીને તે મંત્રીના ચહેરાનો રંગ ઉડી ગયો અને વિચારવા લાગ્યો કે જયારે જીવન જ નહીં રહે ત્યારે લાખો સુવર્ણ મુદ્રા અને મહેલશુ કામના અને તે ઝડપથી પોતાના કક્ષ માં જાય છે અને પોતાની તિજોરીમાંથી એક લાખ સુવર્ણ મુદ્રા લઈને બહાર આવે છે મુદ્રા પ્રધાનમંત્રીને આપતા સમયે બે બાંકડા સ્વરે બોલે છે કે મહાશય હું તમારી એક લાખ સુવર્ણ મુદ્રામાં મારી એક લાખ સુવર્ણ મુદ્રા ભેળવું છું તમે આ પૈસાથી તમે કોઈ બીજી વ્યક્તિનું માંસ ખરીદી લ્યો પરંતુ મને જવા દયો મારી તમને બે હાથ જોડી વિનંતી છે કે આ વાત બીજા કોઈને જાણ ના કરશો પછી પ્રધાનમંત્રી એ આગળ કહ્યું કે મંત્રીજી તમે શરીરથી સ્વસ્થ છો અને તમારું કદ પણ મહારાજ સાથે મેળ ખાય છે માટે રાજવૈદ્ય એ તમારું નામ લઈ કીધેલું છે તમારા એક દાનથી આપણા રાજાનું જીવન બચી શકે છે જો તમે માની જાવ તો હું તમને પ્રધાનમંત્રીનું પદ પણ આપવા રાજીશું અને જીવનભર તમારો કર્મચારી બનીને રહીશ પોતાને ફસાતા જોઈ મંત્રી એ પ્રધાનમંત્રીને કહ્યું કે જ્યારે મારા પ્રાણ જ નહીં બચે તો પૈસા અને પ્રધાનમંત્રી બનીને હું શું કરીશ જો તમે ઈચ્છો તો મારું બધું જ લઈ લો પણ મને છોડી દો એટલું કહી મંત્રી પોતાના ઘોડા ઉપર બેસી જાય છે અને તે જવાની કોશિશ કરે છે ત્યારે જ પ્રધાનમંત્રી એ તેના ઘોડાની લગામ પકડી અને કહ્યું કે તમારે ભાગવાની કોઈ જ જરૂર નથી તમે આરામથી જ તમારા મહેલમાં રહો હું બીજી કોઈ જગ્યા એ જઈ પ્રયાસ કરું છું આમ કહીને પ્રધાનમંત્રી ત્યાંથી જતા રહે છે ત્યારપછી પ્રધાનમંત્રી મુદ્રા લઈ વારાફરતી બધા જ મંત્રીઓના ઘરે જાય છે અને બધા જ મંત્રીઓ પાસે રાજાના સ્વાસ્થ્ય માટે તેમના હૃદયનું બે તોલા માંસ માંગે છે પરંતુ કોઈ મંત્રી તે આપવા માટે રાજી ન થયા બધાએ પોતાના બચાવ માટે પ્રધાનમંત્રીને એક લાખથી લઈ અને પાંચ લાખ સુધી સુવર્ણ મુદ્રાઓ આપી આવી જ રીતે પ્રધાનમંત્રી એ એક જ રાત્રિમાં એક કરોડ જેટલી સુવર્ણ મુદ્રાઓ ભેગી કરી લીધી અને સવાર થતાં પહેલાં જ પોતાના મહેલે પહોંચી ગયા તેમજ બધા જ મંત્રી વહેલી સવારે મહેલમાં પહોંચી ગયા બધા મંત્રી એ જ વિચારમાં હતા કે રાજાનું સ્વાસ્થ્ય હવે કેવું છે પરંતુ કોઈ મંત્રી બીજા મંત્રીને એકબીજાની વાત નથી કરતા થોડા જ સમયમાં રાજા પોતાના જ અંદાજમાં રાજભવનમાં પધારે છે અને સિંહાસન પર આવીને બેસી જાય છે બધા જ મંત્રીઓએ જોયું તો રાજા કોઈ પણ પ્રકારે અસ્વસ્થ નહોતા જણાતા પરંતુ એ તેમને જૂઠું કહ્યું દરેક મંત્રીના મનમાં એક જ વિચાર ચાલતો હતો ત્યારે જ પ્રધાનમંત્રી એ આવી રાજાની સમક્ષ એક કરોડ જેટલી સુવર્ણ મુદ્રાઓ મૂકી રાજા એ કૂહ્યું આ સુવર્ણ મુદ્રાઓ કોની છે અને ક્યાંથી આવી છે ત્યારે પ્રધાનમંત્રી એ જવાબ આપતા કહ્યું કે હે મહારાજ મેં બે તોલા માસ માટે આટલી ધનરાશિ ભેગી કરી છે સતા પણ માસ ના મળ્યું પોતાનો જીવ બચાવવા માટે મંત્રી એ સુવર્ણ મુદ્રા આપી છે હવે તમે જ કહો કે માં સસ્તું છે કે પછી મોંઘુ રાજાને પ્રધાનમંત્રીની વાત સમજાઈ ગઈ રાજા એ તુરંત જ પ્રજાને વધારે પરિશ્રમ કરવાની સલાહ આપી અને રાજકીય અનાજ ભંડારમાંથી અનાજ આપી તેમની સહાય કરી અને પૌષ્ટિક ખેતી કરવાનો આદેશ આપ્યો અને સિંચાઈની વ્યવસ્થા પણ કરવામાં આવી આ એક કરોડ જેટલી સુવર્ણ મુદ્રા એ જ કાર્ય માટે અને શ્રમિકોના કલ્યાણ માટે ખર્ચ કરવામાં આવી દરેક શ્રમિકોના અનાજ તેમજ ફળફલાદી ઝડપથી ઉગવા લાગ્યા અને રાજ્ય ભંડાર પણ પહેલાંની જેમ ભરાઈ ગયો અને રાજ્યનું ખાદ્ય સંકટ પણ દૂર થઈ ગયું સ્વયં ભગવાન પાસેથી આ જ્ઞાન પ્રાપ્ત કરીને શિકારી પરિપૂર્ણ થઈ તેને જ્ઞાનની પ્રાપ્તિ થઈ તે જાણી ગયો હતો કે મહાતા જીવન લેવામાં નહીં જીવન દેવામાં છે શિકારીએ ભગવાનની આગળ હાથ જોડ્યા અને ત્યાંથી જતા સમયે તેને પ્રણ લીધો કે કે તેના સંપૂર્ણ જીવન દરમિયાન કોઈને પણ હિંસા અને હાનિ નહીં પહોંચાડે મિત્રો આપણા જીવનનું આ જ મૂલ્ય છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કથાના માધ્યમથી સમજાવે છે કે આપણે એના ભૂલીએ કે જેવી રીતે આપણને પોતાનો જીવ વાલો છે તેવી જ રીતે બધા જ જીવોને પોતાનો જીવ પ્રિય હોય છે તો મિત્રો આ કથાને વાંચ્યા પછી તમારા ઉપર નિર્ભર કરે છે કે તમે કયો આહાર ગ્રહણ કરવા માંગો છો વિજ્ઞાન પણ આ વાતને પ્રમાણિત કરી ચૂક્યું છે કે આપણા શરીર માટે માંસાહારની તુલનામાં શાકાહાર ભોજન રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને આપણું આયુષ્ય પણ વધારે છે પરંતુ આપણા બધા જ ગ્રંથોને ખોટા અર્થોમાં પ્રચાર અને ખોટી રીતે થતી પશુબલીને કારણે ફેલાવામાં આવ્યો છે જ્યા માણસ પોતાનો સ્વાર્થ ખાતર બીજા જીવોને તડપાવી તેની હત્યા કરી પોતાનું પેટ ભરે છે જયારે મનુષ્યનો અંત સમય આવતા આવતા તે સારા કર્મો કરવાની કોશિશ કરે છે પરંતુ તે ભૂલી જાય છે કે જયારે તે જીવ આપણા માટે કપાયો અને આપણા માટે તડપ્યો તેનો શ્રાપ આપણે આ જીવનમાં જ નહીં પણ આવનારા જન્મોમાં પણ નથી છોડતો